દહેજ ઔદ્યોગિક વસાહતમાં છેલ્લા બાવીસ વર્ષથી કાર્યરત સંસ્કારદીપ સ્કૂલ ખાતે વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ થીમ પર કૃતિઓ રજૂ કરીને ઉપસ્થિત શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. વર્ષ બે હજાર ત્રણમાં ભાડાના મકાનમાં શરૂ થનાર દીઠ દૃષ્ટા બી એસ પટેલે વર્ષોની મહેનત બાદ હિન્દી ગુજરાતી માધ્યમ શરૂ કર્યું છે. દહેજ જીઆઈડીસી પહેલા અટાલી વિકસિત નહોતી ત્યારે આ શાળાની શરૂઆત થઈ હતી. આજે જ્યારે શિક્ષણનું વ્યાપારીકરણ કરી મન ફાવે તેવી ફી વસૂલવામાં આવે છે, ત્યારે આ શાળામાં આજે પણ ખૂબ જ નજીવી ફીમાં ત્રણસો પચાસથી વધુ બાળકોને શિક્ષણ આપવામાં આવે છે. શિક્ષણ અને સંસ્કારના સમન્વય સમાન સંસ્કાર દીપ સ્કૂલનો વાર્ષિકોત્સવ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. ફિલાટેક્સ કંપનીના વેણુ વ્યાસ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને સામાજિક કાર્યોમાં અગ્રેસર એવા દિવ્યેશ પટેલ, દહેજના અગ્રણી અને શાળાના ટ્રસ્ટી નરેન્દ્રસિંહ રાણા, દુર્ગાવાહિની સંયોજિકા આશા મોદી, બિરલા કોપર ટાઉનશીપના સભ્ય યજ્ઞેશ પટેલ સહિતના અગ્રણીઓએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. નરેન્દ્રસિંહ રાણા અને દિવ્યેશ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધનમાં શાળાના સંચાલક બી એસ પટેલની મહેનતને બિરદાવી હતી. કાર્યક્રમમાં તમામ વર્ગના અને માધ્યમના વિદ્યાર્થીઓએ સંસ્કાર, સંસ્કૃતિ અને શિસ્તની ભાવના ઉજાગર કરતા સંદેશ સાથે અનેક કૃતિઓ રજૂ કરી હતી અને કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. ત્રણ કલાકે આ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું.